નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના ત્રણોલ ખાતેના વન કવચમાં વન અને પર્યાવરણ રાજ્યમંત્રીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ગુજરાતના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે આણંદ જિલ્લાની મુલાકાત દરમિયાન આણંદ તાલુકાના કાસોર ગામે નિર્માણ પામેલ વન કવચની મુલાકાત લીધી હતી. વન કવચની મુલાકાત દરમિયાન મંત્રીએ કાસોર વન કવચમાં વાવેતર કરવામાં આવેલ વૃક્ષો અંગે જાણકારી મેળવી વન કવચ સુંદર રીતે તૈયાર કરવા બદલ વન વિભાગના અધિકારીઓને અભિનંદન આપ્યા હતા. ત્યારબાદ મંત્રીએ ત્રણોલ ગામ ખાતે 1 હેક્ટર જમીનમાં 10,000 વૃક્ષોના વાવેતર દ્વારા નિર્માણ પામનાર વન કવચની મુલાકાત લઈ વૃક્ષારોપણ કર્યું હતું. આ સમયે કુંજરાવ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ વન પિયત મોડેલ હેઠળ પંચાયત હસ્તક આવેલ જમીન પર 2 હેક્ટરમાં 3200 રોપાનું વાવેતર કર્યું છે. 3200 રોપાનું વાવેતર કર્યું હતું, જે પરિપક્વ થતા સરકારી પદ્ધતિથી હરાજી કરવામાં આવતા ઉપજેલ રકમમાંથી વાવેતર અને માર્કિંગ ખર્ચ બાદ કરતા રહેલી ચોખ્ખી ઉપજની રકમનો 75% હિસ્સો એટલે કે રૂપિયા 30,09,320નો ચેક મંત્રી ગ્રામ પંચાયતના સરપંચ ગીતાબેન પટેલને અર્પણ કર્યો હતો. મંત્રીએ રાસનોલ ગામે સામાજિક વનીકરણની ખેડૂત લાભાર્થી યોજના ફાર્મ ફોરેસ્ટ્રી અંતર્ગત રાસનોલ ગામના ખેડૂત રોહિતભાઈ પટેલ દ્વારા 4 હેક્ટરમાં 4000 નંગ નીલગીરીના કરવામાં આવેલ વાવેતરની સ્થળ મુલાકાત લઈ જાણકારી મેળવી હતી. આ પ્રસંગે મંત્રીએ "એક પેડ મા કે નામ" અભિયાન અંતર્ગત દરેક વ્યક્તિએ ઓછામાં ઓછા એક વૃક્ષનું વાવેતર કરી તેની માવજત કરવા જણાવ્યું હતું. મંત્રીએ ગ્રામ પંચાયતો ગૌચરની જમીન પર વૃક્ષોનું વાવેતર કરે તો વન વિભાગની યોજના હેઠળ વધુ સહાય મેળવી શકે છે તેમ જણાવી પ્રત્યેક વ્યક્તિને વૃક્ષારોપણ કરવા અને ગુજરાતને હરિયાળું બનાવવાના કાર્યમાં સહભાગી બનવા અપીલ કરી હતી. આ પ્રસંગે સંસદ સભ્ય મિતેશભાઈ પટેલ, ઉમરેઠના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર, વડોદરા વન વિભાગના નાયબ વન સંરક્ષક, આણંદના નાયબ વન સંરક્ષક, મદદનીશ વન સંરક્ષક, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સહિત સંબંધિત ગામના સરપંચ, ગ્રામજનો અને વન વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આણંદ જિલ્લાની અંદર ઉમરેઠ વિધાનસભાની વન વિભાગ તરફથી જે વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું, એની મુલાકાત લેવામાં આવી હતી. અહીંયા આગળ કાસરોડ ગામની અંદર જવાનું થયું, ત્યાં લોકોની જે માગણી હતી એ માગણી સંતોષીને એક વન કવચ બનાવ્યું, સરસ મજાનું વન કવચ બનાવ્યું છે. એ જ રીતે આ ત્રણોલ ગામની અંદર અહીંયા પણ વન કવચનું નિર્માણ થયું છે. આજે એનું ઝાડ રોપીને એનું અમે ઉદ્ઘાટન કર્યું છે. મારી સાથે અહીંયાના સાંસદ સભ્યથી ધારાસભ્યશ્રી પણ જોડાયા છે. પરંતુ વિશેષ વાત એ કે છે કે આ ત્રણોલ ગ્રામ પંચાયતની અંદર જે ગૌચરાની જગ્યા હતી, એ ગૌચરાની જગ્યાની અંદર વન વિભાગ તરફથી પંચાયતે ઠરાવ કરવાથી એમાં ઝાડોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ઝાડના વાવેતરમાંથી જે એની ઉપજ નીકળે એમાંથી 75% એટલે લગભગ 30 લાખ જેટલાનો ચેક આજે આ ત્રણોલ ગ્રામ પંચાયતને આપ્યો છે. પરંતુ જે 25%ની રકમ છે એ ગામની અંદર અમારા વન વિભાગ તરફથી જ્યાં પણ વાવેતર કરવાનું હશે એમાં વપરાશે. તો હું આપના માધ્યમથી તમામ ગ્રામ પંચાયતને અપીલ કરું છું કે આવી તમારી ગ્રામ પંચાયતની જમીન હોય, ગૌચરની જમીન હોય, તો એમાં વન વિભાગ તરફથી એમાં વાવેતર કરો અને એક આવક મળી આ મર્યાદા વધારવાનું પણ એક આ સાધન છે. સાથે સાથે એક પેડ મા કે નામ, એક પેડ મા કે નામ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ હોય તે માનો સંબંધ છે. એ સંબંધ દુનિયાનો વ્યક્તિ ક્યારેય પણ ચૂકવી નથી શકતો. પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ એક પેડ મા કે નામનું આપણે માના નામનું પેડ રોપીને આપણે એનું ઋણ ચૂકવી શકીએ છીએ. ગત વર્ષે એક પેડ મા કે નામની અંદર જે શરૂઆત કરી હતી, લગભગ 140 કરોડથી વધુ લોકોએ આ વાવેતર એક પેડ મા કે નામના ઝાડો વાવ્યા હતા. ગુજરાતની અંદર લગભગ 17 કરોડથી વધુ ઝાડો આ એક પેડ મા કે નામના વાવ્યા છે. આ વર્ષે પણ આ પ્રોગ્રામ સતત ચાલુ છે. તમારા ગામની અંદર કે આજુબાજુ ગામની અંદર જ્યાં પણ કંઈ સરકારી જમીન, ખુલ્લી જમીન પડી હોય ત્યાં એક પેડ મા કે નામનું વાવેતર કરશો તો એ પણ આપણે સારી રીતે એને વાવેતર કરીને ઝાડો ઉછાળીશું. મિત્રો, આપણે જે જે રીતે ચોકના જંગલો વધતા જાય છે અને આ જંગલો નિકંદન થાય છે, એના માટે વૃક્ષ આપવા માટે ખૂબ જરૂરી છે. તો વૃક્ષનું આપણે સિંચન કરીએ, એનું વાવેતર કરીએ અને આવનારા દિવસોમાં હરિયાળી ગુજરાત બનાવીએ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.